નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવાનો છે. આજે મિત્રો અડધી રાત્રે મિત્રો મેઘ તાંડવ છે એ પણ આપણને જોવા મળવાનો છે. આજે કયા કયા વિસ્તારોની અંદર આજે મિત્રો મેઘ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. આજે મિત્રો અડધી રાત્રે મિત્રો અમુક જિલ્લાની અંદર આપણને મેઘ તાંડવ છે એ પણ જોવા મળવાનો છે. આજે આપણે મીંડીના માધ્યમથી સમજશું કે કયા કયા વિસ્તારોની અંદર જે મેઘ છે તે આપણને જોવા મળવાનો છે. આ બાજુ જોઈશું તો મિત્રો દરિયા કિનારા જેટલા પણ વિસ્તારો છે, યા ઉનાના કેટલાક વિસ્તારો છે, યા મિત્રો જુનાગઢના કેટલાક વિસ્તારો છે, યા પોરબંદરના કેટલાક વિસ્તારો છે, યા મિત્રો કુહાના કેટલાક વિસ્તારો છે, જામનગરના કેટલાક વિસ્તારો છે, રાજકોટના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો આ બાજુ આપણે જોશો તો મિત્રો આ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આજે મિત્રો અડધી રાતે મિત્રો મેઘ તાંડવ છે તે આપણને જોવા મળવાનો છે. આ બાજુ જોશો તો મિત્રો સુરતના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આ બાજુ જોઈશું તો મિત્રો વલસાડના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો મિત્રો અત્યારે વરસાદની સિસ્ટમ છે મિત્રો અત્યારે તેવી સિસ્ટમ છે મિત્રો અત્યારે રાજસ્થાન તરફ પહોંચી છે. ત્યાર પછી પણ મિત્રો અમુક જે ગુજરાત રાજ્યની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે આપણને જોવા મળવાનો છે. આ બાજુ જોશો તો મિત્રો અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થવાની પૂરી આગાહી છે તે પણ કરવામાં આવી છે. અમુક જગ્યાએ મિત્રો વાત કરીએ તો મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ આપણને જોવા મળી શકે છે. આ બાજુ જોશો તો મિત્રો વિરમગામના કેટલાક વિસ્તારોની અંદર, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, સાબરકાંઠાના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે આપણને જોવા મળી શકે છે. કારણ કે મિત્રો એકદમ વરસાદ છે તે બંધ નથી થઈ જવાનો, કારણ કે મિત્રો છૂટો છવાયો વરસાદ અમુક જગ્યાએ મિત્રો વીજળીના કડાકા ભડાકે વરસાદ થવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. આ બાજુ જોશો મિત્રો કેટલાક કપડવંજના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડી શકે છે. આ બાજુ મિત્રો રાધનપુરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ સાથે સાથે કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે પણ વરસાદ છે તે પણ વરસવાનો છે. આપણે સાંજની આપણે જોયું તો હવે મિત્રો અડધી રાત્રે કયા કયા વિસ્તારોની અંદર મેઘ તાંડવ છે તે પણ આપણને જોવા મળવાનો છે. તો મિત્રો રાત્રિના 1 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો પણ મિત્રો અમુક જગ્યાએ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી. ત્યાર પછી મિત્રો રાત્રે અડધી રાત્રે મિત્રો આ વિસ્તારોની અંદર મેઘ તાંડવ છે તે આપણને જોવા મળવાનું છે. ત્યાર પછી મિત્રો ગુજરાત ઉપરથી તેની અસર છે તે મિત્રો સીધી જ આપણને જે તેની અસર છે તે મિત્રો રાજસ્થાનના કેટલાક વિસ્તારોની અંદર આપણને અહીંયા જોવા મળી. અત્યારે ગુજરાતમાં કોઈ પણ મિત્રો વરસાદી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળતી, કારણ કે મિત્રો અમુક જગ્યાએ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડી શકે છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો અહીંયા જે મિત્રો દાહોદના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ આપણને જે પડતો છે તે જોવા મળવાનો છે. આજે અડધી રાત્રે મિત્રો અમુક જગ્યાએ મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે તે પણ પડી શકે છે. અહીંયા મિત્રો ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે, અહીંયા મિત્રો દાહોદના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો જે દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આપણને જે છૂટો જવાય હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આ બાજુ મિત્રો વડોદરાના કેટલાક વિસ્તારો છે, દાહોદના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો અમુક જે રાજસ્થાનના પણ વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાય હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. વધુ વરસાદ છે તે મિત્રો આ વિસ્તારોની અંદર મિત્રો આજે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. અહીંયા મિત્રો વેરાવળના કેટલાક વિસ્તારો છે. અહીંયા મિત્રો તમે સુરતને પણ જુઓ, સુરતની અંદર પણ મિત્રો ભારેથી ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. અમુક જગ્યાએ મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો અમુક જગ્યાએ પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી હતી તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી આપણે સિસ્ટમની જો વાત કરીએ તો અત્યારે જે સિસ્ટમ છે તે મિત્રો જોધપુર સુધી પહોંચી ગઈ છે. જોધપુરની અંદર જોધપુરના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ભારેથી ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. ત્યાર પછી અમે શિમલાના કેટલાક વિસ્તાર, અહીંયા શિમલાના કેટલાક વિસ્તારો છે, નઈ દિલ્હી છે, એ તમે જો ફાંસી છે તેવા વિસ્તારોની અંદર મિત્રો ભારેથી ભારે વરસાદ છે ત્યાં પણ જોવા મળવાનો છે. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે મળીશું. અમારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો બીજી અપડેટ સાથે આપણે ફરી મુલાકાત કરીશું.